પેટલાદ તાલુકાના ધર્મજ ગામમાં રહેતો નયન મા બાપની છત્રછાયા ગુમાવ્યા બાદ તૂટેલા ઘરની અંદર વસવાટ કરતો હતો. ત્યારે આ નયન વિશે કાના ફાઉન્ડેશનના બે યુવાનોને જાણ થતાં તેમણે નીતિનભાઈ જાનીનો સંપર્ક કર્યો હતો, જ્યાં નીતિનભાઈએ નયનનું ઘર બનાવી આપવા માટે ભારે જહેમત ઉપાડી ઘર બનાવી આપવામાં આવ્યું હતું. આમ નયનને પોતાનું નિવાસસ્થાન મળતા કાના ચેરિટેબલ ફાઉન્ડેશનના દેવશ્ય પટેલ તેમજ શુભમ પટેલની સમગ્ર ટીમને નીતિનભાઈ જાની દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
Anand ખાતે ધર્મજમાં જે નયનનું ઘર બનાવી રહ્યા છે, 20થી 25 દિવસની અથાગ મહેનત બાદ આજે નયનનું ઘર બની ગયું છે. બધા જ લોકો બહુ રાજી છે. મને ઘણા લોકો પૂછતા હતા કે નયનના ઘરનો તમે સ્લેબ ભર્યો, ઘર બની ગયું છે, નથી બન્યું, શું થયું એ ઘરનું? અસંખ્ય લોકોને ચિંતા હતી કે ભાઈ નયનનું ઘર બની ગયું છે તો અમને બતાવો, પૂજામાં બતાવો, પૂજા ક્યારે થશે? ઘણા લોકોએ પૂછ્યું. એટલે 20-25 દિવસની મહેનત બાદ આજે નયનનું ઘર બની ગયું છે. ઘરની અંદર તમે જોશો તો તમને બધી જ વસ્તુ દેખાશે. અમે ટાઇલ્સ નાખી છે, ઇલેક્ટ્રિસિટી છે, પાણીની વ્યવસ્થા કરી છે, સંડાસ બાથરૂમની વ્યવસ્થા કરી છે, અમે ધાબું ભર્યું છે, ધાબા પર ટાઇલ્સો નાખી છે, પીઓપી કરી છે. એ પણ પીઓપી અમે જે કરી છે નયનની પસંદગી કરી છે કે ભાઈ આપણે કયો કલર અંદર પૂરવો છે પીઓપીની અંદર, કાળો, લીલો, પીળો, એને જે ગમે તેમ. નયને ચોકલેટ કલર પસંદ કર્યો, અમે આ પીઓપી એના માટે કર્યું છે. ઘર બહુ સરસ, કરિયાણાથી માંડીને તમામ વસ્તુ નયન માટે વસાવી છે. આવનારા ભવિષ્યમાં નયનને ભણવાની જે પણ જરૂરિયાત હશે એ પણ આપણે પૂરી કરશું. પણ આ જે ઘર અમે બનાવ્યું છે, બહુ જ મહેનત કરી છે બધા જ લોકો એને, ખાસ કરીને ધર્મજ ગામના જેટલા પણ બાળકો છે બધા લોકોએ બહુ મહેનત કરી છે. બીજું ખાસ મારે કહેવાનું છે, જેટલા લોકો છે તમામ લોકોને કહીશ કે ધર્મજ બહુ સરસ મજાનું ગામડું છે, સરસ મજાનું સિટી તમે કહી શકો છો. બધી જ એમાં ફેસિલિટી છે. તમે એકવાર અહીંયા આવો ફરવા, તમને બહુ જ ગમશે એવું સરસ મજાનું ગામ છે. હું આટલા દિવસ રહ્યો છું ધર્મજમાં, મને પર્સનલી ધર્મજ બહુ ગમ્યું છે. તો તમામ જેટલા પણ લોકો છે જેણે આ ઘર બનાવવામાં રાત દિવસ મહેનત કરી છે, કોઈ પથ્થર ઉપાડ્યા છે, કોઈ સિમેન્ટ ઉપાડી છે, કોઈ પ્લાસ્ટર કર્યું છે, એવા તમામ લોકોનો આભારી છું. બસ આપણે નયનનું ઘર બની ગયું છે, બધા લોકો બહુ રાજી છે. અને ખાસ તો એ છે કે નયનને ટોયલેટ બાથરૂમ માટે જે બહાર જવું પડતું હતું, હવે આવનારા ભવિષ્યમાં એ વસ્તુનો સામનો એને નહીં કરવો પડશે. એનું પોતાનું ટોયલેટ બાથરૂમ, એનું પોતાનું ઘર, હકનું ઘર, હવે કદાચ 50-60 વર્ષ નયનને કોઈ પણ જાતની તકલીફ નહીં પડે એની જવાબદારી અમે લઈએ છીએ. તમામ લોકોએ, એ જેટલા પણ ધર્મજના લોકો છે, જેટલા છોકરાઓ છે, આ ભાઈ છે, એની ઇવન એમની ટીમ છે એ પણ ઘણી સક્રિય રહી છે. એ ઇવન એવા ઘણા છોકરાઓ છે એમણે ખરસ મદદ કરી છે, મહેનત કરી છે. એટલે બસ હું હંમેશા કહું છું કે આ ઘર બનાવવા પાછળ જેટલી મેં ઇવેન્ટો કરી છે, એ ઇવેન્ટમાં જે પણ પૈસા આવ્યા છે એ બધા મેં અહીંયા સ્પેન્ડ કર્યા છે, મહેનત કરી છે રાત દિવસ. એટલે જ્યારે એક ટીમમાં તમે કામ કરતા હો છો ત્યારે તમને પોતાને કામ કરવાની બહુ મજા આવે છે. આજે નયનનું ઘર બની ગયું છે તો બધા જ લોકો બહુ રાજી છે. ઇવન નાના નાના છોકરા, તમે આજે બાજુમાં જેટલા પણ નાના નાના છોકરાઓ છો એ બધાને હું પૂછતો કે ભાઈ, તમે કેમ એટલી મહેનત કરો છો, તો કહે છે કે અમારા મિત્રનું ઘર બની રહ્યું છે. એટલે તમામ લોકોને, જેટલા પણ લોકો અહીંયા આવ્યા છે, તમામ લોકોનો ખૂબ આભારી છું. જેટલા લોકોએ મહેનત કરી છે, રાત રાત દિવસ અમારી સાથે જાગ્યા છે, એવા તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર.